રોમવારી માતા આઈ, ભાઈ રોમવારી માતા આઈ. અલ્યા જો ખુખાર મેલડી આઈ, જો ખુખાર માતા બોલે.
પ્રકાશભાઈ.
શું માનતા હતી?
મારે માનતા હતી કે મારે પેટનો બહુ પ્રોબ્લેમ હતો, મોટો પ્રોબ્લેમ હતો. કેટલા મેં મોટી મોટી હોસ્પિટલ કરી પણ મને ક્યાંય ફરક જ ન પડ્યો. આ 2-3 વર્ષથી હું હેરાન થતો હતો, બહુ બધું, બહુ બધા ભૂવા કર્યા હતા, મોટા મોટા, બહુ બધા પૈસા ખર્ચ કર્યા, પણ મને કાંઈ સારું જ નહોતું થતું.
બરોબર.
પછી મેં દવાખાને મોટી મોટી હોસ્પિટલ બતાવી.
દવાખાને?
પછી મેં અહીં માતાજીની માનતા માની હતી. મેં વીડિયો, ખૂંખાર મેલડી માતાની.
કયા માતાજીની? બરાબર. કઈ?
મેં વીડિયો જોતો હતો હું ઘરે બેઠા વીડિયો જોતો હતો.
ઘરે બેઠા?
પહેલાં હું સુરત હતો, માનતા માની હતી મારી હું ગમે ત્યારે રવિવારે આવશું. મને પાછો પ્રોબ્લેમ થઈ ગયો, પાછો હું સુરત ઘરે આવ્યો.
હા.
ઘરે આવીને પછી હું દર્શન કરવા આવ્યો. મારા પપ્પાએ 5 રવિવારની માનતા કરી હતી કે 5 રવિવાર માનતા કરી. મેં શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને કિલો ચોખા માતાને માનતા માની અને હું આવતો જ આવતો રહીશું. માતાને કીધું મારે આ બધું સારું થઈ જાય ને, મારે બહુ બધો પ્રોબ્લેમ હતો તો માતાજી મારું સારું કરી નાખ્યું. અને મારે કુળદેવીનો થોડોક મને પ્રોબ્લેમ હતો કે મારી કુળદેવી કઈ છે મને ખબર નથી, પણ માતાજી મને સપનામાં આવી અને બતાવી કે તારી કુળદેવી આ છે, ચામુંડ માતાની મેલડી માતા.
બરાબર. આવું સપના?
માતાજી બહુ મારું બધું કામ કર્યું છે અને નાના નાના બધું મારું કામ કર્યું છે.
બરાબર.
5 મહિના થઈ ગયા. હાલના 5 રવિવારે ધંધા બધું પૂરું કરવાનું છે.
અને હું તો બધાને કહું છું તમે ભુવા ભુવા બધું છોડી દો, માતાજીના સાનિધ્યમાં આવો.
બરાબર.
બસ માના પ્રતાપ.
માતાજી ખાલી શ્રીફળ ચુંદડી માનતાથી તમારું બધું કામ કરી નાખે છે.
બરાબર. કેટલા સમયથી તમે વીડિયો જોવો છો?
તો હું વીડિયો જોઉં છું આજે ગણો ને 5 મહિના થઈ ગયા, 5 મહિના થઈ ગયા.
બરાબર. ને તમને વિડીયોમાંથી શું શીખવા મળે છે?
વિડીયોમાંથી મને બહુ બધું શીખવા મળ્યું છે. જે માતાજીએ પ્રવચન કર્યા એમાંથી મને બહુ બધું શીખવા મળ્યું. એમાંથી મેં ઘરે બેઠા બધા બધા ઘર વ્યવહાર કરી નાખ્યા.
અમલ કર્યો, એ શબ્દના અમલ કર્યા. અમલ કરવા તમને શું રિઝલ્ટ મળે?
હા, શબ્દોના મને રિઝલ્ટ બહુ સારું મળ્યું. મારા પરિવારમાં સુખ શાંતિ થઈ ગઈ છે. બધું મારે જે નાગ અમારા દાદાએ કે મારા બાપાએ નાગ માર્યા હતા એનું પણ મેં કર્યું છે. પછી જે નડવાવાળા દેવનું છે પણ એ મેં બધું કર્યું, મારી જાતે બધું મેં કર્યું છે.
તમારી જાતે જ? બરાબર. જે પ્રવચનો
અને રિઝલ્ટ છે બહુ સારું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
બરાબર.
હા, અને જે ભુવા બીજા કરે છે પૈસા લે છે બધું નાટક છે, હું માનતો જ નથી બીજા ભુવા.
બરાબર. અહીંયા તમે ખાલી ઘેર બેઠા વીડિયો જ જોવો છો?
હા, ઘરે બેઠા વીડિયો જોયું અને મેં માનતા માની છે. મને મારા ખુદનો મને બચવાનો કોઈ ચાન્સ જ નતો હાલમાં, કેમ કે મને 5મી વખત પાછો પ્રોબ્લેમ થયો હતો. આ બધું માતાજીની કૃપા છે.
કોઈને કરવું હોય ના કરવું.
હું આ મારું જીવન છે માતાજીની અર્પણ છે એવું જ છે.
કયા માતાજીને?
ખૂંખાર મેલડી માતા.
બરાબર. રામ રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આમ ક્યાંથી આવવાનું?
મારું નામ નરેશભાઈ દવે, મુંબઈથી.
હા, શું માનતા હતી તમારી?
મારે ઇન્કમ ટેક્સની નોટિસો આવી હતી 15 વર્ષથી.
કેટલા સમયથી? બરાબર.
એમાં ભૂલ ઓફિસરની હતી એટલે ખબર નથી.
એટલે 15 વર્ષથી તમને નોટિસો આવતી હતી.
હા, પણ અમે ઘણી બાધા લીધી પણ કોઈ મેળ નહોતો ખાતો.
પછી તમે શું કર્યું?
પછી આ માતાજી અમે અહીંયા આવતા હતા એટલે
એટલે બધી જગ્યાએ માનતાઓ રાખી, બાધા રાખી, કોઈ ફરક ના પડ્યો.
ના ખૂંખાર મેલડીને
પછી તમે કોની માનતા રાખી? બરાબર. ખૂંખાર મેલડીમાંની માનતા રાખી, પછી શું થયું?
પછી નોટિસો આવતી બંધ થઈ ગઈ અને અમારે જે હતું એ પૂરું થઈ ગયું,
બરાબર. જે કેસ ચાલતો હતો એ સોલ્વ થઈ ગયો અને જે ભૂલ હતી એ બી મળી ગઈ.
સોલ્વ થઈ ગયો. હા, એ ઓફિસરની ભૂલ હતી એટલે એને માતાજી હતી, ખૂંખાર મેલડી, માનતા પૂરી મુંબઈથી.
એ કોણે શોધી આપી? કયા માતાજીએ? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. ક્યાંથી આવવાનું? રામ રામ. રામ.
હંસાબેન, બરોડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારા ઘરવાળા છેલ્લા 2 વર્ષથી દારૂ પીતા હતા.
આ તમારા ઘરવાળા અને શું કરતા?
હા, હા, 2 વર્ષ.
ડ્રિંક કરતા હતા. બરાબર. કેટલા સમયથી? બરાબર. પછી?
મેં ખૂંખાર મેલડી માની ઘેર બેઠા માનતા રાખી તો એક રવિવાર પીધો અને 4 રવિવારથી નહીં પીધો.
બરાબર. એટલે તમે કેટલા શું માનતા રાખી હતી?
ચુંદડી નારિયેળ અગરબત્તી.
બરાબર, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને માનતા માની. અને અત્યારે છેલ્લા 4 રવિવારથી એટલે મહિના જેવું થયું ને?
રવિવારથી નહીં. મહિના.
મહિનાથી બંધ કરી દીધું. બાકી કન્ટિન્યુ કેટલા સમયથી પીતા તમે?
2 વર્ષ.
2 વર્ષથી, સવારથી સાંજ સુધી. અને અત્યારે કોઈ ઈચ્છા થાય હવે? બરાબર. આ કોની કૃપા? બરાબર. એટલે જીવનમાં જે તમારે બંનેના કજિયા કંકાસ દારૂના કારણે થતા હતા, બરાબર, એ કોને બંધ કરાયા? એક માનતાથી. એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ. રામ.
મારું નામ બકુલાબેન અરવિંદભાઈ સોલંકી, માણકોલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારી માનતા હતી, મારા ઘરવાળા દારૂ બહુ પીતા હતા તો એક દિવસ પણ શાંતિ નથી.
એટલે કેટલા વર્ષથી દારૂ પીતા હતા?
લગભગ 20 વર્ષ.
20 વર્ષથી કન્ટિન્યુ દારૂ પીતા હતા. પછી તમે કોની માનતા રાખી?
માં ખુખર મેલડી.
બરાબર, ખુખાર મેળી મને માનતા રાખી. માનતા રાખી ભાઈ દારૂ
દારૂ મેં 1.25 મહિનાની બાધા રાખી હતી.
બરોબર. પછી?
માનતા માની હતી, મેં કીધું આટલા મહિના મારે તો સારું થઈ જવું જોઈએ.
બરોબર. પછી સારું થઈ ગયું ને? માતાજીએ તમારા ઘરવાળાને દારૂ પીતા બંધ કરી દીધા ને? અને તમને સપને આવીને શું વ્યવહાર બતાવ્યો?
પાંચો રવિવાર થયા ને છઠ્ઠો રવિવાર મારે નહીં થવા દીધો. મારે તરત સપનામાં આવી જાય.
બરાબર. સપને આવીને શું કીધું?
મને કે ગોગા મહારાજનો દીવો કરીને પછી કે પેલા કે ઘીનો દીવો કરીને પછી કે હા 5 ચાંદલા કરીને પછી મારા ત્યાં શ્રીફળને ચૂંદડી લઈને આવજે, એ સિવાય આવતી નહીં.
બરાબર, એવું કીધું. બરાબર. અને એના પછી બધું સારું થઈ ગયું.
પછી બધું સારું થયું.
બરાબર. તો જે 20 વર્ષ તમારા ઘરવાળા દારૂ પીતા એ ઘરની અંદર બધું સુખ શાંતિ થઈ ગઈ. બરાબર. કેટલા સમયથી અહીંયા આવો છો?
હું તો આ ત્રીજો રવિવાર થાય છે મારા.
3 જ રવિવાર થયા. બરોબર. એટલે આજે માનતા પૂરી કરવાનો વિડીયો ઉતારવા માટે આવ્યો છો. રામ રામ. રામ રામ. તમારું નામ?
સ્મિતાબેન બાબુભાઈ સોલંકી, વડોદરાથી આવું.
હા, શું માનતા હતી?
મારા છોકરાને કાનમાં રસી વળતી હતી અને ખંજવાળ બહુ આવતી.
કેટલા સમયથી આવી તકલીફ હતી?
આ ખાસું વરસ ઉપર થયું. પણ પછી મેં માતાજીની માનતા માની ખુખાર મેળીની.
હા, પછી? બરોબર.
લીલા નારિયેળનું તોરણ, મીઠાઈ અને ચૂંદડી, નારિયેળ, અગરબત્તી.
માનતા મારી પર કેટલા દિવસમાં સારું થઈ ગયું?
એને ખાલી 4 દિવસમાં તો સારું થઈ ગયું બધું.
બરાબર. ના, આવું કેટલા સમય તકલીફ હતી પહેલા?
3 વર્ષથી હતું.
વર્ષની તકલીફ 4 દિવસમાં ગાયબ થઈ ગઈ.
ચાલતી. અને હા, અને અત્યારે અને જ્યારે માને મારું સપનું આવ્યું હતું ખુખાર મેળીનું, ચૂંદડીમાં આવ્યા હતા અને મારી માતા ખોડિયારને બતાવી દીધી કે લેતા ખોડિયાર.
હા, બીજી કયા માતાજી? ખુખાર મેલડીમાં. બરોબર. એટલે તમને સપને આવીને એવું કહી દીધું માતાજી?
હા, સપનામાં આવીને કીધું.
કેવા કલરની ચુંદડી હતી?
વ્હાઈટ કલરની હતી. હા, એ તો તઈ હતા ને તારે જ આવેલું હતું, પણ નંબર એમ નતો, એટલે પછી મેં કીધું પછી જઈશ.
વ્હાઈટ કલરની. રામ રામ. રામ રામ.
અને રામ રામ. પછી મારે એવું હતું, માતાજી એવું કીધું કે તારું કામ થઈ જશે, પણ મારા બધા જ કામ થઈ ગયા, કોઈ બાકી નહીં.
હમ હમ
મારે એટલું મારી છોકરીને થોડુંક એ છે પેલું મરવાનું.
કેટલા સમયથી આવો છો?
હું વરસથી છે આવું.
બરાબર. વર્ષની અંદર શું તો તમને અનુભવ થયા?
બધો જ અનુભવ થઈ ગયા મને, ઘરમાં બધું શાંતિ થઈ ગઈ, બધું શાંતિ થઈ ગઈ.
નામ?
મારું નામ સંજયભાઈ, ગામ આંબરડી.
ક્યાંથી આવવાનું? હા, શું અનુભવ થયો તમને માતાજીનો?
મેં ઘરે વિડીયો જોયો
કયા માતાજીનો વિડીયો જોયો હતો?
ખુખાર મેલડીમાંનો.
બે ત્રણ વાર વિડીયો જોયા.
હા.
પછી મને આ અનુભવ થયો એટલે મેં માનતા રાખી.
એટલે તમે ઘેર બેઠા વિડીયો જોયો?
આ ઘરે બેઠા જોયો હતો.
ખુખાર મેલડીમાંનો. પછી તમે શું વિચાર્યું?
મેં વિચાર્યું કે આ માનતા માની હોય તો મારું કામ થઈ જાય.
બરાબર. એટલે તમારે શું માનતા હતી?
એવું મને વિશ્વાસ બંધાણો. મારે એક મેલડીમાં હાજર નહોતા હતા.
બરાબર, તમારી પેઢીના?
આ મારા પેઢીના જ હતા.
બરાબર. આવું
કુટુંબ માન્ય ન કરતું કે આ નથી.
બરોબર.
તો હાજર થઈ ગયા.
એટલે કોની માનતા રાખી ભાઈ?
ખુખાર મેલડીમાંની.
બરાબર. અને આવું કેટલા સમયથી તમે મેલડી માતાનો પ્રયાસ કરતા પણ તે છતાં કોઈ મેર નતો પડતો?
આવું તો 10-12 વર્ષ હતો.
બરાબર. કોઈ જગ્યા મતલબ આમ ફિક્સ નતું થતું?
આ ફિક્સ ન થતું.
અને ખુખાર મેલડીમાંની માનતા માની, વિડીયો જોઈને ઘેર બેઠા.
હા. વિડીયો જોઈને જ.
અને કેટલા દિવસમાં માતાજી તમને સમાધાન કરી આપ્યું?
એક મહિનામાં.
એક જ મહિનાની અંદર.
એક જ મહિનામાં.
એટલે આજ પહેલી વખત દર્શન કરવા અને માનતા કરવા માટે આવે.
આ માનતા કરવા આવ્યો હતો.
ક્યાંથી આવવાનું?
આંબડીથી.
રામ રામ.
રામ.
આમ
દેવબેન.
ક્યાંથી આવવાનું?
અમદાવાદ.
હા, શું માનતા હતી તમારી?
મકાન મારે વેચાઈ જાય.
બરાબર. એટલે કેટલા સમયથી મકાન વેચવાનો પ્રયાસ કરતા હતા?
પહેલા તો કરી પણ પછી બંધ રાખ્યું, પણ આ મહિના મેં કીધું તરત કામ થઈ ગયું.
બરાબર. એટલે માતાજીની માનતા રાખી અને માનતા રાખ્યા પછી કેટલા દિવસમાં વેચાઈ ગયું?
એક મહિનો દોઢ મહિના થયો છે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. તમારું નામ? હા, શું માનતા હતી?
મારે પગને કળતર બહુ થતું હતું શરીરમાં.
હા.
ટાઈમથી.
હા.
મારીના અહીંયા મંદિરે આવ્યા ત્યાંથી દુખાવાનું બધું બંધ.
ઓટોમેટિક? માનતા બાનતા કશું જ નહીં? બરોબર. આમ ક્યાંથી આવવાનું?
કમુબેન. ભાવનગર જિલ્લો, ભગુડા.
હા, શું માનતા હતી?
મારા દીકરાના લગ્ન હતા છેલ્લા, તો બહુ પોઝિશન હતી કે કુટુંબ ભારું કોઈ આમ આમ તેમ આવે નહોતું, થોડું પૈસા નહોતું, તે ફૂલની જેમ મારું કામ થઈ ગયું.
એટલે તમારે પૈસાની વ્યવસ્થા નથી?
મેં વિડીયોમાં.
પૈસાની વ્યવસ્થા નથી અને કુટુંબમાં કોઈ સાથ આપે એવું નહોતું. પછી?
આવે એમ જ નહોતા, પછી બધા આવ્યા.
એટલે પછી તમે શું કર્યું?
મેં વિડીયો જોઈને વિડીયો.
કયા માતાજીનો વિડીયો જોયો?
આ માતાજી.
બરાબર. વિડીયો જોઈને પછી શું કર્યું? માનતા રાખી. માનતા રાખ્યા પછી શું થયું?
થઈ ગયું બધું કામ.
એટલે જે તમને લાગતું કુટુંબવાળા નહીં આવે, પૈસાની સગવડ નથી એ અને બધી રીતના થઈ ગયું.
બધું થઈ ગયું.
સુખ શાંતિથી લગ્ન પતી ગયું. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યું. ક્યાંથી આવવાનું?
એ ભગુડા.
રામ રામ.
મોગલધામ.
રામ રામ. તમારું નામ?
રામ રામ. મારું પ્રહલાદ છે.
તમારું નામ?
અને માનતા એવી રાખી હતી કે ઝઘડામાં નિર્દોષમાં મારું નામ આવ્યું હતું પોલીસ સ્ટેશનમાં, એટલે માનતા રાખી હતી શ્રીફળ ચુંદડીનગર.
બરાબર. એટલે શું તકલીફ હતી તમારે?
તકલીફ એ હતી કે ઝઘડામાં નિર્દોષ હતો છતાંય નામ આવ્યું હતું મારું.
હમ.
અને
બરાબર. એટલે તમારું નામ આવ્યું હતું?
નોકરી હતો, ઝઘડો પતી ગયો પછી હું ઘેર પહોંચ્યો.
બરાબર. તો તે છતાં તમારું નામ આવ્યું હતું. પછી તમે કોની માનતા રાખી?
ખુખાર મેલડીમાં.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી નિર્દોષ છૂટી ગયો.
બરાબર. અને તમને
ત્યાં જગ્યા એવું કીધું કે જગ્યા પર સ્થળ પર લઈ જઈને એમના બેટથી મારો.
બરાબર. આવું તો આવું કહેતા હતા?
હું હતો જ નહીં, ઝઘડામાં હતો નહીં. એ રીતના માને પ્રાર્થના કરી કે હું નિર્દોષ છું છતાંય મને આ રીતના એ થાય છે. પછી નિર્દોષ છૂટી ગયો.
બરાબર. અને તમે ત્યાં જે જગ્યાએ ગયા એ જગ્યાએ તમને પ્રમાણ કેવું આપ્યું માતાજીએ?
કે જ્યાં જ્યાં જાઓ ત્યાં મેલડી માતાનો ફોટો આગળ ની આગળ.
બરાબર. એટલે આ તમારી માનતા પૂરી થઈ એટલે ચાલતા આવ્યા છો. ક્યાંથી ચાલતા આવ્યા? મહીથી. રામ રામ.
હસમુખ.
ક્યાંથી આવવાનું?
ખેડા.
હા, શું માનતા હતી?
માનતા મારી એ હતી કે ડેબિટ કાર્ડમાંથી 16,000 રૂપિયાનો વીમો ઉતરી ગયો.
બરાબર, તમારાથી?
છેતરપિંડી કરે.
બરોબર.
પછી હું બેંકમાં ગયો તો બેંક વાળાએ કોઈ જવાબ આપેલો નહીં. મને કે ભાઈ, એ તો હપ્તા ભરવા જ પડશે તમે 1500. પછી મેં ઉતર્યો એટલે માતાજીની બાધા લીધી કે માતા, જો મારા ખુખાર મેલડીમાં.
કયા માતાજીની માનતા રાખી? બરાબર. કેવી માનતા રાખી હતી?
કે મારા પૈસા પાછા આવી જાય, બરોબર, તો 1101 પારે મૂકીશ.
કોણે કીધું તું આવું?
મેં કીધું.
તમારી જાતે?
મારી જાતે.
કોઈ કહેવામાં નહીં આવે ને?
કોઈને કહેવામાં નહીં આવે.
બરોબર. પછી શું થયું?
પછી પહેલો રવિવાર ભર્યો અને બીજો રવિવાર ભર્યો એટલે મારા ખાતામાં 16,000 રૂપિયા આવી ગયા પાછા.
રિટર્ન?
રિટર્ન.
એટલે કોઈ શક્ય કોઈ કાળે?
કોઈ કારણ જ નતું હવે એવું હતું.
કોઈ કાળે શક્ય ખરી?
ના.
નતું.
કોઈ દિવસ.
અને ખુખાર મેળી માનતા રાખી તો એક જ રવિવાર ભર્યો ને?
હા, પછી આવી ગયો. એક જ રવિવાર ભર્યો મેં ચાલતા.
બરાબર. અને તમે કેટલા રવિવારની માનતા રાખી?
5 રવિવાર.
5 રવિવારની. 5 રવિવારમાં કામ થઈ જવું જોઈએ.
હા.
એક જ રવિવાર તમે ચાલતા ભર્યો અને તમારું થઈ ગયું.
એક જ રવિવાર. હા. કામ થઈ ગયું.
એટલે આજે માતાજીની માનતા પૂરી કરો.
બાધા પૂરી કરી.
રામ રામ.
રામ.
ક્યાંથી આવવાનું?
જામનગર જિલ્લો સિક્કા.
હા, શું માનતા હતી બેન તમારી?
મેં માતાજી માનતા કરી હતી, જે કંઈ પણ મને દેવ કે ખુખાર મેલડીમાં.
કયા માતાજીની માનતા રાખી હતી? બરોબર. હા, ખુખાર મેલડીમાંની માનતા રાખી હતી. પછી?
માનતા રાખી હતી તો મને બધા દેવ જે નડવા વાળા.
એટલે તમે માતાજીને શું પ્રાર્થના કરી હતી? નડવાવાળા દેવ મને સપને આવીને બતાવજો.
પૂજવા વાળા દેવ કોઈ પૂર્વજ અમારે ગયા છે.
બરોબર.
એ દેખાડો તે હા.
અને આવી માનતા રાખી. માનતા રાખીને કેટલા દિવસો માતાજી સપને આવ્યા?
6 થી 7 દિવસ.
બરોબર. અને સપને આવીને તમને શું શું બતાવ્યું?
મારા પપ્પા અને મારા પૂર્વજ જે જે ગયા છે ને એ બધા દેખાડ્યા.
બરોબર. બરોબર. પછી?
એ પછી માતાજીની માનતા ઉતારી ગઈ.
બરોબર.
એટલે ગયા ફેર મેં વિડીયો નતો ઉતાર્યો, તાર ફેર વિડીયો ઉતાર્યો.
રામ રામ.
ચૌહાણા છે.
ક્યાંથી આવવાનું?
શ્રીજીપુરા.
શ્રીજીપુરા. હા, શું માનતા હતી તમારી?
મને શ્વાસની તકલીફ હતી.
કેટલા સમય તકલીફ હતી?
1-2 વર્ષ.
બરોબર. પછી?
માતાજીની માનતા રાખી.
કયા માતાજીની માનતા રાખી હતી?
મેલડીમાં.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
શ્રીફળ ચુંદડી અગરબત્તી.
બરાબર. અને પછી?
ચાલીને આવીશ.
બરોબર.
માનતા પૂરી કરી.
બરોબર. પછી શું થયું માનતા રાખ્યા પછી?
મટી ગયું મને.
હા.
2 રવિવારમાં મટી ગયું.
બરાબર. તમારા પપ્પાને શું તકલીફ હતી?
પપ્પાને શ્વાસની તકલીફ હતી.
બરાબર. એમને તમારી જેવી સેમ તકલીફ. પછી?
એ ઘર બેઠા 5 રવિવાર કરી.
હા.
2 રવિવારમાં મટી ગયું.
બરાબર. એમને 2 રવિવારની અંદર, તમારું?
મારે 2-3 રવિવારમાં મટી ગયું.
બરોબર. એટલે આજે બે બે માનતાઓ પૂરી કરો.
અને મારા મમ્મીને હાથ દુખતો 3 વર્ષથી.
હા.
તે વિડીયો જોયો, બીજા દિવસે હાથ મટી ગયો.
બરાબર. ઓટોમેટિક. બરાબર. એટલે ત્રણ ત્રણ મોટા મોટા કામ થયા. રામ રામ.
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 મારું નામ નિર્મલાબેન ગોસ્વામી.
ક્યાંથી આવવાનું?
બોમરોલી.
હા, શું માનતા હતી?
માનતા અમારા પેટની હતી.
શું તકલીફ હતી પેટની અંદર?
પેટ આ પહોળી ભરેલી ને ભરેલી રહેતી.
કેટલા સમયથી આવી તકલીફ હતી?
12 મહિના.
બરોબર. પછી?
પછી મેં માનતા રાખી માતાજીને.
બરાબર. કયા માતાજીની માનતા રાખી?
ખૂંખાર મેલડીમાં.
બરાબર. માનતા માન્યા પછી શું થયું?
પછી મને ઓટકાર ને બોટકાર આવતું હતું ને, અનાજ ખાઉં તો મને ઉલટી થઈ નીકળી જાય.
બરોબર.
પછી મેં માનતા રાખી.
આવું 12 મહિનાથી કન્ટિન્યુ ચાલતું હતું?
હોવ.
અને પછી માતાજી
ખાઉં એટલે ઓટકાર આવે. ભૂખી રહું તો ગેસ થાય.
ખુખાર મેલડીમાંની માનતા રાખી.
હા.
માનતા રાખ્યા પછી સારું થઈ ગયું.
હા, સારું થઈ જાય. પેટમાં ફૂલ જેવું રહે, એના કામ ભરેલું ને ભરેલું એમ ચડાવ રહે આપણે.
બરોબર. એટલે આજે માતાજીની માનતા માનેલી એ પૂરી કરો છો?
હો, એટલે મેં શ્રીફળ ચુંદડી એને એ માની હતી.
બરોબર.
પછી એક બીજી માનતા હતી, મારા એમના પપ્પાનું ઓપરેશન કરાવ્યું તે ઓપરેશન કર્યા પછી આઈસીયુ લઈ ગયા એટલે એમના ધબકારા ખૂબ બહુ વધી ગયા હતા.
બરોબર. હા. હા.
300-400 ધબકારા થઈ ગયા. ડોક્ટર કે
છૂટી પડ્યા કે ધબકારા બહુ વધી ગયા, એટલે કે હવે ભગવાન માતાજી પ્રાર્થના કરો.
હમ.
તે અમે માને પ્રાર્થના કરી.
ડોક્ટરે આવું કીધું હતું?
હો.
બરોબર. પછી તમે પ્રાર્થના કરી?
અમે માને પ્રાર્થના કરી ખૂંખાર મેલડી માને. અમે રોજ હતા દવાખાના.
હા.
તે કહું માં 10 મિનિટ થતા થતા કહું અમને ઘેર જતા જતા હું દાડો રાતના 9 વાગી જાય, તમે દવાખાનામાં હતા.
હા.
તે કહું માં, કહું અમે ઘેર જતા, મારે ઘેર દોવાનો ટાઈમ થઈ ગયો, એટલે બધા કે તમે ઘેર જાઓ, રોહો નહીં, કે તો બધું ભગવાન હારાવાના કરશે.
હમ.
તે બે બે માનો મેં મનમાં કલ્પના કરી ખૂંખાર મેલડી માં.
બરોબર.
કહું માં અમે તો ઘેર જતા જતા કહું સારા સમાચાર આવી જાય ને માં, તો કહું તમારે 1 કિલોનો ડબ્બો ને 5 કિલો અનાજ હું ચકલાને નાખીશ.
તમારા મનથી આવી માનતા રાખી લીધી?
હો.
તો પછી શું થયું?
તે પછી અમે ઘેર જતા જતા રસ્તામાં સમાચાર ફોન આવી ગયો કે તાર પપ્પા સારું હવે.
બરાબર. અને પેલા ડોક્ટરે શું બોલ્યું હતું?
એટલે કે 72 કલાકની આગળ પેલી આલી હતી.
અને છૂટી પડ્યા હતા. અને તમે માનતા રાખ્યા પછી અત્યારે
પછી 10 મિનિટ થઈ એટલે એમને બોલવા માંડ્યા.
માતાજી તમને નવું જીવન આપ્યું ને?
નવું જીવન આપ્યું.
બરોબર.
પિત્તાશયનું ઓપરેશન કરાવ્યું.
એટલે આ તમારી મોટી મોટી બે માનતાઓ પૂરી કરી. કયા માતાજીએ?
આ ખૂંખાર મેલડીમાં.
રામ રામ. રામ.
ચિરાગ ગોસ્વામી.
ક્યાંથી આવવાનું?
બામરોલી, તાલુકો જેતપુર, જિલ્લો અમદાવાદ.
હા, શું માનતા હતી?
એક શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, કિલો પેડા અને તેલનો ડબ્બો.
શેના માટે માનતા રાખી હતી આવી?
છાતીમાં દુખાતું હતું.
બરોબર. પછી?
છેલ્લા 7-8 મહિનાથી.
હા, બરાબર. એટલે તમે માનતા માની, જે છાતીમાં દુખાવો હતો એ સંપૂર્ણ બંધ થઈ ગયો ને? એટલે આજે વિડીયો ઉતારવા માટે આવ્યો. રામ રામ.
મારું નામ લીલા.
ક્યાંથી આવવાનું?
ફુલેતરાય.
હા, શું માનતા હતી તમારી?
મારી માનતા એમ કે છોકરાને બહુ હાથ વરસ થયો પણ આ કશું નતું, માનતા રાખી હતી કે.
એટલે વસ્તારમાં કઈ નતું તમારા છોકરાને? લગ્ન કરે કેટલા વર્ષ થયા?
7 વર્ષ.
7 વર્ષ. અને પછી કોની માનતા રાખી?
આ ખોખાર મેલડી માની.
માનતા રાખીને કેટલા દિવસમાં સારા દિવસો છે?
આ રવિવારમાં એમ કે.
7 રવિવારની અંદર.
પડી.
બરોબર. એટલે અત્યારે સારા દિવસો છે ને? તમારી માનેલી માનતા પૂરી થઈ એટલે આજ માનતા પૂરી કરો. રામ રામ.
મારું નામ ચિરાગ કુમાર ભારિયા છે. હું જાંબુવાડાથી આવું છું અને મને ડૉક્ટરે ભગંદરનો દુખાવો જાહેર કર્યો હતો, એટલે પછી એ ઓપરેશન કરવાનું ડૉક્ટર કહેતા હતા.
બરોબર.
અને મેં માતાજીની માનતા માની હતી ઘરે બેઠા.
કયા માતાજીની?
ખુખાર મેલડીમાં બારે જવાડાની.
હા, યુટ્યુબમાં વિડીયો જોઈને માનતા રાખી.
હા, યુટ્યુબમાં જોઈને માનતા રાખી અને માનતા રાખી પછી મને એ દુખાવો બંધ થઈ ગયો.
બરોબર. ઓપરેશન કરવાનું કહેતા એની જગ્યાએ મટી ગયું.
મટી ગયો. મટી ગયો.
બરોબર.
અને
નામ?
સવિતા.
ક્યાંથી આવવાનું?
બોપલથી.
હા, શું માનતા હતી તમારી?
મારા હાથની તકલીફ હતી ભાઈ.
એટલે હાથે શું થતું હતું?
2 વર્ષથી. દુખાતો હતો હાથ બહુ.
હમ.
કે પછી બાધા રાખી માતાજી.
બરાબર. કયા માતાજીની માનતા રાખી?
ખુખાર મેલડી.
બરોબર. માનતા માન્યા પછી શું થયું?
મટી ગયું પછી.
હાથે મટી ગયું? તો 2 વર્ષમાં તમે દવાખાના કે એવું કશું કરાયું નતું?
કરાવી તો બહુ દવા લીધી હતી.
તો કોઈ ફરક ના પડ્યો?
ફેર નતો પડતો.
બરોબર. અને માતાજીની માનતા રાખ્યા પછી મટી ગયું.
મટી ગયું.
એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
લીલાબેન.
ક્યાંથી આવવાનું?
એમાં.
હા, શું માનતા હતી માસી?
એક ગોઠ હતી આમ.
કેટલા સમયથી?
2 મહિના.
બરોબર. પછી
આરામ થઈ ગયો.
શું કરવાથી આરામ થયો?
એટલે માતાજીની માનતા રાખે પછી અત્યારે સારું છે, એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ. નામ?
પ્રવીણભાઈ ભલાભાઈ.
ક્યાંથી આવવાનું?
અંકલાઈ, તાલુકો કપડવંજ.
શું માનતા હતી?
પહેલી માનતામાં ભેંસની માનતા હતી, ભેંસ શાંતિપૂર્વક વિયાણી. બીજી માનતા ભેંસ ગાભણ થયાની માનતા હતી. પછી ત્રીજી માનતા મોટા ભાઈની હતી, એના કિડનીમાં પથરીની તકલીફ હતી.
બરોબર.
પછી માતાજીની માનતા રાખી અને આરામ થઈ ગયો. ચોથી માનતા મારા મધર બીમાર બહુ હતા, એની માનતા રાખી શ્રીફળ ચુંદડી અગરબત્તી.
પછી એ બી સારું થઈ ગયું.
આરામ થઈ ગયો. સારું થઈ ગયું.
બરાબર. એટલે કેટલી માનતાઓ પૂરી છે તમારે?
ચાર માનતાઓ પૂરી કરી.
ઘરે બેઠા યુટ્યુબ પર વિડીયો જોઈને માનતા રાખી હતી.
માનતા રાખી.
અને ચાર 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 માનતાઓ પૂરી બી થઈ ગઈ.
તેરમો રવિવાર છે.
બરાબર. એટલે આજે માનતા રામ રામ.
પૂરી કરવા આવ્યા છે.
નામ?
રંજીત.
ક્યાંથી આવવાનું?
કાશીન્દ્રાઈ.
હા, શું માનતા હતી?
માતા એવું હતું કે મારી માતા મારી પેશાબ બંધ થઈ ગયો, મારી.
આ તમારા બેન ને? બેન, શું તકલીફ હતી તમને? બરાબર. કેટલા સમયથી આવી તકલીફ હતી? બરાબર. પછી દવાખાના?
પછી મેં માતાને એવું કીધું કે મારી હું તારા ચરણોમાં હેડીને આવું છું, મારી બુનના તો દાખલ ના થાય, તો સહી સલામત ઘેર લાવું કહું, તે અડધા કલાકમાં મારી લાવી દીધી.
બરાબર. એટલે કયા માતાજીને આવી પ્રાર્થના કરી હતી?
મેલડી માતા.
બરાબર. પ્રાર્થના કરીને કેટલા સમયમાં ઘરે આવી ગયા?
અડધા કલાકમાં.
અડધા કલાક.
અડધા કલાક.
અડધા કલાકમાં પાછી આવી.
બરોબર. એટલે આ રીતે બધા ચાલતા આવ્યો છો? ક્યાંથી આવવાનું ચાલતા?
કાશિંદ્રાઈ.
બરાબર. કેટલા કિલોમીટર થાય?
અહીંથી 17 કિલોમીટર જેવું થાય.
બરાબર. આ બધા ચાલતા જ આવ્યા તમે. અને તમારી બેનને અત્યારે કમ્પ્લીટ સારું છે ને?
કમ્પ્લીટ થઈ ગયું, સારું થઈ ગયું.
બરોબર. એટલે આજ માનતા પૂરી કરવા.
માનતા પૂરી કરવા આવ્યા.
રામ રામ.
રામ.
અશોકભાઈ.
ક્યાંથી આવવાનું?
ગાંધીનગર.
બરાબર. શું માનતા હતી?
માનતા મારા મોટા ભાઈ છે.
બરાબર.
એમને સાયકલ બી નથી આવડતી.
તમારા મોટા ભાઈને? હા.
તો એ અત્યારે અમે એક્ટિવા લીધું, એ અત્યારે ખુદ એમની રીતે ચલાવે છે.
બરાબર. એટલે પહેલેથી સાયકલ જ ખાલી આવડતી હતી. અને જ્યારે શીખવાનું હતું તો તમે કોની માનતા રાખી?
ખુખાર મેલડી.
બરાબર, કે અમને શીખવાડી દેજો. તો અત્યારે એક્ટિવા આવડી ગઈ. બાકી તમે કોઈ દિવસ જીવનમાં ચલાવ્યું નહીં કોઈ સાધન સાયકલ સિવાય.
સાયકલ બી બીક લાગતી હતી.
બરાબર. અને માતાજીની માનતા રાખે પછી અત્યારે એક્ટિવા પોતાની જાતે ચલાવે છે.
જાતે ચલાવે છે. અત્યારે લઈને આવ્યા છે.
બરાબર. એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ. એક્ટિવા લઈને જ.
મારું નામ તેજલ.
ક્યાંથી આવવાનું?
દશરથથી.
હા, શું માનતા હતી માસી?
મારા છોકરાને કીધું બીમારીની રિપોર્ટ ના આવે અને ઓક્સિજન ઉપર મારા છોકરાને લેવાનો હતો, તો અમારી જોડે પૈસા નતા. તો મેં એમ કીધું કે માં ખુખારવાળી મેળી માતા, મારા છોકરાને ઓક્સિજન ઉપર લેવાનો છે, અમારી જોડે પૈસા નથી. તો મેં તો દવાખાને ગઈ, દાખલ કર્યા, છેલ્લા 50 રૂપિયા હતા તોય મેં હતા ને તો રિપોર્ટ કઢાવવા મેં આપી દીધા. પછી માં ખુખારવાળી મેળીને મેં બધા લીધી કે મારા છોકરાને સારું થઈ જાય તો ઠેઠ ખુખાર આવીને માં નારિયેળ ચુંદડી અગરબત્તી.
બરાબર. માનતા રાખે પછી શું થયું?
તાત્કાલિક એક માણસે હતા ને તો 10,000 રૂપિયા ગૂગલ પે કરી આપ્યા. મારા છોકરાને 10 દિવસ સુધી સરકારી દવાખાનામાં રાખ્યો.
બાકી કોઈ આપે એવી આશા નથી.
કોઈ આપે
પણ માતાજીની માનતા રાખી તો તમને સામે ચાલીને 10,000 રૂપિયા ખાતામાં નાખ્યા આપે. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. ક્યાંથી આવવાનું?
દશરથ.
રામ રામ. નામ?
લીલાબેન.
ક્યાંથી આવવાનું? તમે ક્યાંથી આવો?
ચેખલાથી.
હા, શું માનતા હતી?
માનતા હતી આ ભણિયાની.
રણ પરથી આવ્યો ભણ્યો.
એટલે શું થયું એમને?
એના ગળામાં ઓપરેશન કરવાનું હતું.
કોણે કીધું તું?
ડોક્ટરોએ.
બરોબર.
તો ઠીક, સુરેન્દ્રનગર લઈ ગયા બે વાર, તો એમને એમ કહ્યું કે એનું ઓપરેશન ગરમ કરાવવું પડશે.
બરોબર, એવું ડોક્ટર સલાહ આપી હતી.
સલાહ આલી.
પછી
પછી લઈ ગયા બોટાદ, બોટાદ એ કહ્યું કે ઓપરેશન કરાવવું જ પડશે.
બરોબર, પછી
પછી લઈ ગયા અમદાવાદ, અમદાવાદ વાળા ડોક્ટર શું કે એના 60,000 રૂપિયા થશે, એનું ઓપરેશન કરાવવું જ પડશે.
બરોબર, આવું કીધું.
આવું કીધું. પછી મેં ખુખાર મેલડીમાંની બાધા રાખી કે માં, મારા ભોણિયાનું ઓપરેશન ના કરાવવું.
બરોબર, પછી શું થયું?
તો ડાક્ટર શું કે એના 2-3 દાડા તો એને બોલવાનું નહીં કે. તો મેં કીધું ભોણિયાને મને રડવું આવ્યું કે ભોણિયાને આટલા ઉંમરે ઓપરેશન થશે, બોલવાનું નહીં, શું થશે મારી? તો મેં 5 રવિવાર ભર્યા ભોણિયાના. અને 5 રવિવાર ભર્યા ને માની પજે લાગવા લાવી તો બહુ ભીડ હતી ને તો માને મેં જાતું હાર પહેરાય પહેરાવાનો છે, ભોણિયો હાર પહેરાય આવ્યો. મેં પેડા, શ્રીફળ ચુંદડી અને 5 કિલો ઝાડ લાવી હતી.
એક શ્રીફળ ચુંદડી, અગરબત્તી અને એક હાર અને 5 કિલો ઝાર.
ઝાર. તો
કેટલા લાખ, કેટલા હજારનું ઓપરેશન બચાવ્યું?
60,000નું ઓપરેશન.
અને જે પીડા પડે એવું અલગ.
અલગ. અને ભોણિયાને બોલવાનું પણ ના પાડ્યું.
બરાબર.
કે બોલવાનું નહીં ડાક્ટર કે.
અને માતાજીને માનતા માને ભાઈ સંપૂર્ણ રીતના
5 રવિવાર ભર્યા ને માતાજીને માતા હું અહીં કરી જઈ, પણ વિડીયો ઉપર બાકી હતો.
એટલે જ વિડીયો ઉતારવા
બાકી હતો ને તે ફરી એવું થયું. કે અવાજ બેસી ગયો. તો મેં એને તોરાઈ રહી એવું કીધું રણ પર રહેશે ભોણિયો. તો મેં એમ કીધું કે ભોણિયા તને સારું થઈ જશે, પણ હું વિડીયો ઉતારાવડાવીશ.
બરોબર.
ભોણિયાનો વિડીયો ઉતારાવડાવીશ મેં કીધું, અને આપણે જઈશું મેં.
એટલે આજ વિડીયો ઉતારવા માટે આવ્યા.
હા, એટલે વિડીયો ઉતારવા માટે આવ્યા.
રામ રામ.
મને પેટમાં બધું દુખતું હતું, મેં એવું કીધું માં મને મટી જવું તો એ 24 કલાકની અંદર મટી ગયું મને.
રામ રામ. બરોબર. ભલે, રામ રામ. રામ.
પિંકી.
શું માનતા હતી તમારી? શેના માટે માનતા રાખી હતી?
મારી મમ્મી પગ નસ દબાતી હતી ને.
તમારી મમ્મીને શું તકલીફ હતી? નસની?
નસની.
કેટલા સમયથી આવી તકલીફ હતી? 6-7 વર્ષથી. દવાખાના?
દવાખાના કેટલાય ડોક્ટરે ના પાડી દીધી હતી.
શું કીધું ડોક્ટરે?
તો એમને કયા ટાઈમે મોત આવે એ ખબર નહીં.
બરોબર, પછી?
પછી અમે માતાજી યુટ્યુબમાં જઈને બાધા રાખી.
કયા માતાજીના?
ખોખાર મેળવી.
હા.
એમ પાંચમા રવિવાર પૂરું થાય છે મારે બાધા કરવાની.
એટલે 5 રવિવારની માનતા રાખી હતી અને 5 રવિવારમાં સંપૂર્ણ મટી ગયું. જે ડોક્ટર એવું કહેતા કે શું કહેતા ડોક્ટર તમને?
ડોક્ટર કે એમને કઈ તારીખ કઈ જગ્યાએ મોત થાય એ ખબર નહીં.
બરાબર. માતાજી નવું જીવન આપ્યું ને વગર ઓપરેશન.
નવું જીવન આપ્યું.
વિષ્ણુભાઈ.
ક્યાંથી આવવાનું?
ઠક્કરનગરથી.
હા, શું માનતા હતી?
મને આંતરડા ચોંટી ગયા.
બરાબર.
તો મને દાખલ કર્યો હતો. તો મોટા ભાઈ માનતા રાખી હતી, મારા ભાઈનું 5 રવિવાર ભરાય.
બરાબર.
સારું થઈ જાય તો.
બરાબર. એટલે ડોક્ટર ઓપરેશન કરવાનું કીધું?
હા, ડોક્ટર ઓપરેશન કરવાનું કીધું. ડોક્ટરે એમ કીધું કે 72 કલાકમાં ટાઈમ આપું છું, 72 કલાકમાં નહીં સારું થાય ને તો ઓપરેશન 100% કરવું પડશે.
બરાબર. ને તમારા ભાઈએ માનતા રાખી?
હા, તો 48 કલાકમાં.
કોને માનતા રાખી તમે? બરાબર, ખુખાર મેડમ માનતા રાખી. અને માનતા રાખ્યા પછી શું થયું?
48 કલાકમાં ઓપરેશન નહીં, 48 કલાકમાં સારું થઈ ગયું.
બરાબર. ડોક્ટરે કેટલા કલાક આપે? 72 કલાક. અને માતાજીને માનતા રાખે ભાઈ 48 કલાકમાં સારું થઈ ગયું.
ડોક્ટરે ખાવા પીવાનું બધું બંધ હતું.
બરોબર.
કલાક લાગે.
બરોબર.
પાટલા ઉપર જ ખાલી જીવવાનું.
બરોબર.
એની ઉપર 48 કલાકમાં તો ડોક્ટરે કીધું ખાવા પાણી બધું આપો.
બરાબર.
એકદમ સારું છે આપણે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યો છો. કેટલા રવિવારની માનતા રાખી હતી?
5 રવિવાર.
5 રવિવારની.
5 રવિવાર પૂરા થયા.
બરોબર. એટલે માનતા પૂરી કરો. રામ રામ.
રામ.
તમારું નામ? ક્યાંથી આવવાનું?
આણંદ.
કેટલા સમયથી આવો છો માતાજીના સાનિધ્યમાં?
વરસ જેવું.
વરસથી. શું શું અનુભવ થયા?
અનુભવ તો બધા બહુ જ થયા.
કેવા કેવા અનુભવ?
મારા ઘરમાં બહુ કંકાસ થતો હતો, વહુનો બહુ કકડાટ હતો. 6-8 વર્ષથી છોકરાને વહુ આવે ના આવે એવું બધું બહુ જ હતું એમ.
બરોબર.
પણ મારી મારા બધા પ્રોબ્લેમ સોલ્વ કરી.
એટલે 6-7 વર્ષથી તમારા છોકરાની વહુ હે એ આવે જાવ આવે જાવ કરતી હતી.
આવે ના આવે એવું કકડાટે બહુ થાય.
પછી તમે માતાજીના ખાલી સાનિધ્યમાં આવવાનું ચાલુ કર્યું, પછી ઓટોમેટિક તમારા ઘરે.
ચાલુ કર્યું મેં ઓટોમેટિક બધું સરખું થઈ ગયું.
બરાબર. ને પછી શું રિઝલ્ટ મળ્યું આગળ જતા?
પછી એમ કે આ માસિક ટાઈમ પર આવે ને ત્યારે પછી એને બિલકુલ 2-3 મહિના થાય એટલે શરીર એ થઈ જાય, બગડી જાય, કેસ બગડી જ જતો હતો.
બરાબર. પહેલા આવું થતું હતું.
પહેલાં આવું થતું, 6-8 વર્ષ એવું જ થયું.
બરોબર. પછી
પછી માતાજીએ મને બહુ જ અરજ કરી, માતાજી રોજ રાત ખૂંખાર મેલી, બારી વાળા ખૂંખાર મેલી.
કયા માતાજીને બહુ અરજ કરી? બરોબર. શેના માટે અરજ કરી તમે?
હે કે મારા બાબાને બધી રીતે સારું થઈ જાય અને સારો દિવસ થાય.
શેના માટે અરજ કરી હતી માતાજીને?
મારી ખૂંખાર મેલી ખરો કરી આલે મને.
વસ્તર બાબતે. બરાબર. અને પછી માતાજી તમને શું કીધું હતું?
માતાજીએ મને કહ્યું કે બે જુડવા થશે એમ.
એવું માતાજી તમને એડવાન્સ કીધું હતું?
હા, એમ બે જુડવા જ આવી.
બરાબર. અને પછી એટલે માતાજી એડવાન્સ જે તમને કીધું હતું કે જુડવા જ આપે, ચિંતા ના કર.
બાબુ ને બેબી બે છે. હા હા હા, અમારી બેઠક થઈ હતી.
બરોબર. અને બેઠકમાં કીધું હતું.
બેઠક
અને પછી જ્યારે અત્યારે ડિલિવરી થઈ, શું થયું?
બાબુ ને બેબી બે છે, જુડવા છે.
બંને. એટલે માતાજી જે શબ્દ કીધો હતો એ સાચો પડ્યો ને?
સાચું.
બરાબર. એટલે આજે
અમે માનતા કરવા આવ્યા છે બે બાળકોને લઈ.
બરોબર.
માનતા અમારી મારી શિકાર કરે, અમે એમના હાથે આશીર્વાદ આપે.
રામ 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 રામ.
રામ રામ.
મારું નામ હું રીટાબેન છું, પાટણથી.
હા, શું માનતા હતી તમારી?
નારિયેળ ચુંદડીની અને આ બેને મને પૈસા માટે બહુ જ માંગતા હતા અને મને બહુ ટોર્ચર કરતા હતા.
બરાબર. એટલે તમારી તકલીફ શું હતી?
એ પૈસા લીધા હતા ને એમની પાસે એ, એટલે મેં એવું માને તો મને થપ્પડ બી મારી ગયા હતા અહીંયા આવીને, મને લઈ બી ગયા હતા.
હા, પછી
પછી મેં માનતા માની કે હવે મને છોડ દે ને પૈસા બારા, મારજો બહુ પૈસા માંગે છે, છોડ દે ને તો હું કરીશ એમ.
બરોબર.
તો મારું કામ થાય.
એટલે તમારે જે પૈસા બાકી હતા ને એ લોકો સામે તમને બહુ પ્રેશર કરતા હતા.
હા હા હા, હા, 2 વર્ષ.
બરાબર. કેટલા સમયથી આવું થતું? 2 વર્ષથી.
હા, અને અહીંયા 5 રવિવાર ભર્યા અને મારું કામ થઈ ગયું.
એટલે તમે માતાજીના દરબારમાં ખાલી રવિવાર ભરવાનું ચાલુ કર્યા અને માનતા રાખી, માનતા રાખી.
હા, અને ઉપવાસ કરવાનું ચાલુ કર્યા અને માનતા રાખી તો 2 રવિવારે સામેથી ફોન આવી ગયો હતો કે હવે તમે પૈસા ના ભરતા.
બરાબર. અત્યારે તમને ના પાડી દીધી ને, એટલે આજે મેલડી માતાની માનતા પૂરી કરો.
હા, શાંતિ છે. હા, ના, એટલે માનતી પૂરી થઈ ગઈ મારી. મારે દર્શન કરવા હતા અને મારે થોડું પૂછવું.